ગુજરાતમાં ઠંડીએ લોકોને ધ્રુજાવવાની શરૂઆત કરી છે. છેલ્લા બે દિવસમાં કાતિલ ઠંડી પડી રહી છે, ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યના લોકોને ધ્રુજાવી દેતી ઠંડીની આગાહી કરી છે. રાજ્યમાં આગામી બોતેર કલાક દરમિયાન અનેક જિલ્લાઓમાં ગાત્રો થીજવી દેતી ઠંડીની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યના લોકોને ધ્રુજાવી દેતી ઠંડીની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આગામી બોતેર કલાક દરમિયાન અનેક જિલ્લાઓમાં ગાત્રો થીજવી દેતી ઠંડીની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા પણ સૌરાષ્ટ્ર કચ્છમાં કોલ્ડ વેવની અસર વર્તાવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. આજે સવારથી જ રાજ્યમાં લોકો કાશ્મીર જેવી ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. તાપમાનનો પારો એક જ રાતમાં એકથી છ ડિગ્રી ઘટી જતા લોકો ઠૂંઠવાઈ ગયા છે. રાજ્યમાં સિઝનનું સૌથી ઓછું છ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નલિયામાં નોંધાયું છે. રાજ્યમાં ચાલુ સિઝનમાં સૌથી ઓછું તાપમાન નલિયામાં છ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું છે. આ ઉપરાંત અન્ય મહત્વના શહેરોની વાત કરીએ તો વડોદરામાં દસ પોઈન્ટ બે ડિગ્રી, ડીસામાં દસ પોઈન્ટ ત્રણ ડિગ્રી, રાજકોટમાં અગિયાર પોઈન્ટ ત્રણ ડિગ્રી, ભુજમાં અગિયાર પોઈન્ટ ચાર ડિગ્રી, ગાંધીનગરમાં બાર પોઈન્ટ સાત ડિગ્રી, અમદાવાદમાં તેર પોઈન્ટ સાત ડિગ્રી અને સુરતમાં ચૌદ પોઈન્ટ બે ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન મોટાભાગના શહેરોમાં એકથી લઈ છ ડિગ્રી સુધીનું તાપમાન ઘટી જતા જનજીવનને માઠી અસર પડી છે. અચાનક જ આવેલા તાપમાનમાં ઘટાડાના કારણે લોકો ઠંડીથી બચવા માટે ગરમ કપડાં અને તાપડાનો સહારો લેતા જોવા મળ્યા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ઠંડીની આગાહી કરતા જણાવ્યું હતું કે આગામી બોતેર કલાકમાં ઉત્તર ગુજરાતના મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને પંચમહાલ જેવા જિલ્લામાં કાતિલ ઠંડી પડી શકે છે. જોકે આગામી સોળથી બાવીસ ડિસેમ્બર દરમિયાન વાદળવાયુ આવવાથી અરબ સાગરમાં લો પ્રેશર બનવાની શક્યતા રહેશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે બંગાળની ખાડીમાં લો પ્રેશરના કારણે દક્ષિણ ગુજરાતના ભાગોમાં વાતાવરણમાં પલટો આવવાની સાથે હળવા વરસાદી ઝાપટા પડશે. આ સાથે જૂનાગઢ સહિત અન્ય દરિયાકાંઠાના જિલ્લાઓમાં તાપમાનમાં ઘટાડો થવાની શક્યતા છે તથા લઘુત્તમ તાપમાન ઘટતા ઠંડીનો ચમકારો અનુભવાશે. આ ઉપરાંત ડિસેમ્બર મહિનાના અંતમાં એટલે કે ત્રેવીસ ડિસેમ્બર બાદ ફરી એકવાર ઠંડીનો રાઉન્ડ શરૂ થશે, જે જાન્યુઆરીના પ્રથમ સપ્તાહ સુધી યથાવત રહેશે. એટલે કે આ વર્ષે ક્રિસમસ અને ન્યૂ યરની શરૂઆતમાં ગાત્રો થીજવતી ઠંડી માટે ગુજરાતવાસીઓને તૈયાર રહેવું પડશે. Bureau report, S twenty four news, Surat.